નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી મઢેલી ગામના કોમ્પ્યુટર ઓપરેટરના પડખી ગ્રામજનો આવ્યા વાઘોડિયા તાલુકાના મઢેલી ગામના ગ્રામજનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું વાઘોડિયા તાલુકાની મઢેલી ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામગીરી કરતા હતા જે ચાર દિવસ અગાઉ વીસ રૂપિયાની રકમની લાંચ લેતા એસીબીના હાથે ઝડપા હતા આ ગામના બનાવ બનતા ગ્રામજનોમાં દુઃખનું વાતાવરણ બનતા મઢેલી ગામના સમસ્ત સમાજના લોકો ભેગા થઈ વીસ રૂપિયાની એસબી લાંચમાં ઝડપાયેલા કોમ્પ્યુટર ઓપરેટર હેમાંશુ પટેલના પડખે આવી એકત્રિત થઈ વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે અમારા ગામના હેમાંશુ પટેલ કોમ્પ્યુટર ઓપરેટરને ખોટી રીતે અંગત અદાવતને લઈને એસીબીની લાંચમાં ફસાવવામાં આવ્યા છે તેવા આરોપ સાથે ગ્રામજનોએ વાઘોડિયા મામલતદારશ્રીને રજૂઆત કરી આવેદનપત્ર આપી કોમ્પ્યુટર ઓપરેટરને સાચો ન્યાય મળે તેમ જણાવ્યું હતું

ચર્ચાનો વિષય બની છે અને આનાથી મને પણ દુઃખ છે કે ભાઈ હેમાંશુ જેવા મારા સીમાદાર જે હતા કે જે મારું કેવાય ખુદ મફત કર્યું છે અને એમણે કદાચ વીસ રૂપિયા લીધા હશે જે ભૂલ હશે એ પણ એ પણ હું માફ કરવા તૈયાર છું અને માફી જ છે અમારા તરફથી અને એનું મને દુઃખ છે પણ મારું અજાણતા છોકરાએ જે આ કામ કર્યું છે એનું મને પણ છે છે અને અને ગામજનોને ભૂલ હું ખાતરી આપું છું અને આનાથી એક વસ્તુ એ થાય કે ભાઈ અઢાર વર્ષ જો જાગૃત છોકરો હોય અને આવું વાઘોડિયા તાલુકાની અંદર ગામે ગામ કંઈક ને કંઈક જે રંધાતું રહ્યું છે એમાં સ્પષ્ટીકરણ આવે તો ભ્રષ્ટાચારનો અંત આવે અને એના માટે જ કદાચ તમારા છોકરાએ પગલું કર્યું હશે ગામમાંથી છું અને જે હિમાંશુભાઈ ઓપરેટર તરીકે કામ કરતા હતા અમારા ગામમાં તે ન્યાયથી કરતા હતા અને કોઈ દિવસ કોઈની જોડે પૈસા પૈસા લીધા નહીં વત્તા કે અમારી સ્કૂલના જે બાળકો બધા હતા એમના બી કેવાયસી એવું કર્યું તે બધાનું મફત કર્યું હતા કે આ એનસી મારી હતી બધી એ એનસીના જે આયુષ્માન કાર્ડ આઈશ્રમ કાર્ડ જે કાઢ્યા તે બી એમને બધા મફત જ કાઢેલા છે કોઈ દિવસ એમને હલ લાંબો કરેલો નથી અને બધા કે ગામમાં બી સારી રીતે કોઈ દિવસ કોઈને સારી રીતે માન આપીને જ બધાનું કામ કરતા હતા એ કોઈ દિવસ કોઈની જોડે બબાલ બી નહીં થઈ પણ વીસ રૂપિયા સારું એમને આવી રીતે ફસાઈ દીધા છે પણ એ કોઈ દિવસ હાથ લાંબો કર્યો નથી અને કોઈ દિવસ પૈસા લીધા જ નથી અને અમે બધા ખાસા હજાર એક પબ્લિક આવ્યું છે મળેલીથી આવેદનપત્ર આપવા અને

જે બનાવ બન્યો છે તે તદ્દન ખોટો છે ગામના બદનામ કરવા અને ખોટી રીતના આ બનાવ બનાવવામાં આવ્યો છે બધા જે ઓપરેટર તરીકે ભાઈ કામ કરતો હતો તે બહુ સારી સેવા આપતો હતો અને કોઈ પણ જાતના પૈસા લેતો ન હતો અને બિલકુલ નિર્દોષ છે એને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે એટલે અમે એવી આશા રાખીએ કે એને ન્યાય બળે અને મઢેલી ગામ ની પંચાયત માં વીસ રૂપિયા ની નજીવી બાબત નજીવી બાબતની માં એને ખોટી અદાવત અંદર કરવામાં આવેલો છે એ લગભગ દસ વર્ષથી ઓપરેટર તરીકે મઢેલી ગામમાં સેવા આપતો હતો